નહીં ફૂટવી જોઈએ નહીં. બાજુ આવતા રહો, આ બાજુ આવતા રહો. ઝાડ નીચે, ઝાડ નીચે. સત્ય પકડો બેટા. ત્યાં સુધી રિક્ષા બતાવી દો. ધીમે ધીમે ધીમે. તે બહુ હોય.
આયો.
ચલો ચલો,
પહેરી રાખો બેટા, કોઈ ના કાઢતો ચપ્પલ. તારા ક્યાં ગયા ચપ્પલ?
બસ હવે છોડ દો, કપડા છોડ દો એકબીજાના. શાંતિથી ઉભા રહેજો.
પહેરે જા.
આઈ જાઓ આગળ, આઈ જાઓ.
તમે આ બાજુ આવતા રે. બે જાઓ, આ પડતા નહીં હો પાછા.
બસ હવે બીજા આગળ જતા રહો બે ત્રણ. ચલો ચલો જતો જા બે.
ઓલી છોડી, આ બે ત્રણે છોડી મોકલી.
બસ ઉભા રહો બધા. જો સમજાવો, આ બાજુ ધ્યાન દરેકનું.
ખોલ નાખો પેલો આગળ દરવાજો.
એ લમણે હાથ લઈ લે, લમણે નો હાથ હાથમાં.
ઉભરી જા. આ બસ, હવે જો અવાજ નહીં હો. દરેકનું ધ્યાન આ બાજુ.
દરવાજો બંધ કર દો એટલે એમને પેલા છોકરા દેખાય.
ના વાંધો નહીં, છોકરાઓના ઓલો ફોટા આવી જાય ને, આવે બધા.
એક મિનિટ જો.
કોણ રોય?
હાથ લે લે બેટા, હાથ લે.
ભલે ઈ તો આમથી કઈ જવાનું નહીં, અહીંયા જ છીએ આપણે.
આ તો પેલામની છોકરી છે, શું નામ?
હો, રોવાનું નહીં.
તલાટી.
જો બધાનું ધ્યાન આ બાજુ.
એનું જોવાનું ક્યાં આવે એમાં?
ચાલો, આને શું કહેવાય?
હમ ચાલુ છે.
આપણે બેઠા એને શું કહેવાય? કઈ ગાડી છે ખબર છે કોઈને? હા, જો દેવાંશ બોલ્યો, ઇકો ગાડી. કઈ ગાડી? તમે શેની ઉપર બેઠા છો?
સીટ સીટ ઉપર.
આની બાજુ ઉભા રહીને આને કરતી પાડો ફોટો.
બોલો.
આને આને પર ઉભા રહીને પાડો એટલે આમ.
સીટ
આ તમે બેઠા એને શું કહેવાય? સીટ કહેવાય. શું કહેવાય? પછી આ શું છે? બારણું. બારણું, દરવાજો. શું કહેવાય? દરવાજો વાગ્યા વગર ગાડીમાં બેસાય? ના બેસાય. બેસાય? પડી જાય. એટલે બારણું તો વાંકવું જ પડે.
પડે.
પડી ખબર બધાયને? જો એક દરવાજો પાછળ છે, પછી બે દરવાજા અહીંયા વચ્ચે છે. બે દરવાજા, જો આ વાંકવાનો દરવાજો જ છે. દરવાજો વાંક્યા વગર બેસાય? તમે મોટા થાવ, સ્કૂલમાં જશો તો ગાડી બંધાવો ને તો વાંકીને જ બેસવાનું, બરોબર?
અને દરવાજાથી હાથ દૂર રાખવાના.
હા, દરવાજાથી હાથ દૂર રાખવાના. જો એક દરવાજો આગળ, એક ઓલી બાજુ છે ને, આગળ ડ્રાઈવર અંકલ બેસે. પહેલી સીટ છે ત્યાં ડ્રાઈવર અંકલ બેસે. ગાડી ચલાવે ને, ગાડી ચલાવનારું જોયું ને? ચાલે. હા, કાઢ દો, કાઢ દો.
ચપ્પલ હમણાં નહીં કોઈ લઈ જાય, ગાડીમાં બેસશે.
ચલો, બધાએ જોઈ લીધી ગાડી?
ગાડીમાં પાછળ બે લાઈટ હોય, આગળ પણ કેટલી લાઈટ હોય? હા, ચલો હવે ધીમે ધીમે નીચે ઉતરવાનું, બરોબર?
એ રે.